નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના વિજલપોર વિસ્તારમાં આવેલી આકાર પાર્ક સોસાયટીના રહેવાસીઓ દ્વારા મોબાઈલ ટાવર લગાવવાની કામગીરીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. કલેક્ટર સહિત જરૂરી અધિકારીઓ સુધી લેખિત અરજી કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. આજરોજ મકાન માલિક દ્વારા ટાવર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સ્થાનિકો દ્વારા વિરોધ કરવા ગયા હતા, પરંતુ મકાન માલિક ટસનો મસ ન થતાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વાત છે નવસારીના વિજલપોર વિસ્તારમાં આવેલી આકાર પાર્ક સોસાયટીની, કે જે સોસાયટીનો plot number 50, survey number 169, block number survey number 83/19, જેના માલિક છે ભૈયાભાઈ પોપટલાલ પાટીલ, કે જેઓ આ મકાનમાં રહેવા માટે બનાવ્યો હતો, પરંતુ તેનો કોમર્શિયલ ઉપયોગ કરતા હોય તેવું જોવા મળ્યું હતું. તેઓ દ્વારા મકાનના છત પર નગરપાલિકા કે સોસાયટીની મંજૂરી વિના ગેરકાયદેસર રીતે મોબાઈલ ટાવર ઊભું કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. રાત્રિના સમયે તેઓ દ્વારા આ કામગીરી કરવાને લઈને સોસાયટીમાં રોષ જોવા મળ્યો હતો. અગાઉ પણ તેમણે જ્યારે કામગીરી ચાલુ કરી હતી ત્યારે તેઓએ કલેક્ટર અને તત્કાલીન ચીફ ઓફિસર અને જિલ્લા પોલીસ વડાને લેખિત અરજી કરી હતી, પરંતુ તેમ છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી અને જેના કારણે આ મકાન માલિકનો જે જોશ હતો તે વધ્યો હતો અને ભૈયાભાઈ દ્વારા આજે ટાવર લગાવવાની કામગીરી તેઓ દ્વારા હાથ ધરવામાં આવી હતી અને રાત્રિના સમયે કામગીરી હાથ ધરવામાં આવતા આકાર પાર્ક સોસાયટીના રહીશો એકત્ર થયા હતા અને તેઓએ તેનો વિરોધ કર્યો હતો. પરંતુ જે ભૈયાભાઈ છે તેઓ તો ટસના મસ ન થયા અને તેઓએ ચોખ્ખું સંભળાવી દીધું કે તમારે જ્યાં અરજી કરવી હોય ત્યાં કરો, જેને પણ ફાવે તેને મળી આવો, પરંતુ મારા ઘર પર ટાવર તો લાગશે, લાગશે અને લાગશે. તેઓ રાજકીય વખ ધરાવતા હોવાનો પણ સ્થાનિકોનો આરોપ છે અને તેઓ કહી રહ્યા છે કે જે આ મકાન માલિક છે તેમનો રાજકારણીઓ સાથે બેસવા ઉઠવાના સંબંધો હોય અને તેઓએ તેના કારણે તેઓ આ ટાવર લગાવી રહ્યા છે અને તેમને તેમનો હૂંફ મળી રહી છે, તેના કારણે તેઓ આ રીતે બેફામ બની અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. કારણ કે મોબાઈલ ટાવર એ નાના બાળકો માટે ખૂબ જીવલેણ સાબિત થઈ શકે અને આ સોસાયટીમાં રહેતા બાળકોના જીવ સામે જોખમ તોડાતું હોય, જેના કારણે આ સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે. શું કહી રહ્યા છે સ્થાનિકો તે જાણીશું આપણે સ્થાનિકો પાસેથી.
સોસાયટી ભૈયાભાઈ પોપટલાલ પાટીલ, બરાબર. આ માણસ વગર સોસાયટીની સંમતિ વગર આ ટાવર મોબાઈલનું ઊભું કરે છે અને અમને ધમકાવે છે. આ એમ કહે છે કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, તમારથી જે થાય તે કરો. કંપનીવાળાને કીધું, કંપનીવાળાએ બી એમ કીધું વગર પરમિશન વગર સંમતિએ આ લોકો ગેરકાયદેસર કામ કરતા છે, આજુબાજુ જેવું હાનિ થાય એ રીતે એ સંદર્ભમાં પણ આ માનતા નથી અને અમારે સામાન્ય માણસને કોઈ પણ અમારી વાત સ્વીકારવા આવતી નથી. બીજું, કલેક્ટરમાં અરજી આપી, મહાનગરપાલિકામાં આપી, પોલીસ સ્ટેશનમાં આપી, જીબીમાં આપી, નગરપાલિકામાં આપી, છતાંય તંત્ર કોઈ ધ્યાન આપતું નથી અને કંપની જવાબ આપતી નથી. ઈમેલ કર્યું, આઈડીથી એમને વોટ્સઅપ કર્યું તો બી એમ કહે છે કે તમારથી જે થાય તે થાય, તે કરી લો. અને એમની મનમાની કરીને આવી રીતે ખોટા ધતિંગ કરે છે. અને બીજું એ રીતે પણ ભ્રષ્ટ નેતાથી આ બધા સપોર્ટમાં આવે છે અને અમારે સામાન્ય માણસને કાં જવું એ અમને આજે સરકારશ્રીને બહુ મોટી સમસ્યા છે. તો અમારું નિરાકરણ આવે અને આ સંમત આ ટાવરના લીધે આજુબાજુ 4થી 5 સોસાયટીને નુકસાન છે અને સંમતિ વગર એટલી બધી દાદાગીરી કેમ ચાલે? એને એ ભાઈને નમ્ર વિનંતીથી 2-3 વખત બોલાવવામાં આવ્યું, કહેવામાં આવ્યું કે ભાઈ આ જીવહાનિ નહીં થાય એના આધારિત આ વસ્તુ નહીં કરતા. પણ એમને સ્પષ્ટ મને જવાબ આપ્યો કે તમારે જ્યાં જવું હોય ત્યાં જઈ શકો, મારી બી બહુ મોટી પહોંચ છે અને મારી પાછળ બહુ બધું રાજકીય તરીકે મારે મને સપોર્ટ મળે છે, એટલે તમારથી જે થાય તે કરી લો. આ રીતે વર્તન કરીને વગર સંમતિએ ટાવર ઊભું કરી દીધું, એ તો બિલકુલ સોસાયટી ચલાવી નહીં લેશે. અને અમને અડોશી પડોશીમાં અમને બહુ નુકસાન છે, અમને તકલીફ છે અને છોટા બાળકોને આ કંઈ ગેરકાયદેસર આ રીતે નુકસાન થાય. અને આના રીતે જ હું મીડિયા થકી જ કહું છું એક સરકારશ્રીને ને એક તંત્રશ્રીને કે અમારી જે કંઈ સમસ્યા છે એને અમને નિકાલ આપો. અમને 10-15 અરજી આપવા 6 મહિનાથી અરજી આપી છે, તોય છતાં રાતે કામ ચાલુ રાખીને નાઇટમાં કામ ચાલુ કરીને એ બધી દાદાગીરીથી આ કામ ચાલુ છે, તો એનો અમને નિરાકરણ જોઈએ. નાયબ કલેક્ટરશ્રીને બધાને અમે અરજી આપી, ઓઝા સાહેબને આપી, નગરપાલિકા કમિશનર શ્રી દેવ ચૌધરીને આપી, અને છતાંય નગરપાલિકાના માણસો 10 વખત બંધ કરવા આવ્યા છતાંય આ માણસ માનતો નથી. તો આવ્યું એવું કેવું એમને સપોર્ટ મળે છે, રાજકીય મળે છે કે વ્યક્તિગત મળે છે એ અમને જણાવે. અને એમને એનઓસી વગર કોને ટાવર ઊભું કરવાની સંમતિ આપી એ અમને નમ્ર વિનંતી છે. અને જે ભ્રષ્ટ નેતા એમને સપોર્ટ આપે છે એમને અમે આવનારી ચૂંટણીમાં અમે બતાવી દઈશું કે અમે બી કંઈક છે. અને 4 સોસાયટીનું વોર્ડના નિમિત્તે આ રીતે કઈ રીતે દાદાગીરી ચાલે એમને અમારે બતાવવું છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
અન્ય સ્થાનિક પણ શું જણાવે છે, આવો જાણીએ.
અમારે તો અહીંયા આકાર પાર્ક સોસાયટીમાં અમારા ઘરની સામે જ ટાવર ઊભો કરેલો છે. અમને જીવને તકલીફ થઈ છે, એના માટે અમે આ આંદોલન ઊભા કરેલ રાખેલા છે. અહીંયા નાના બાળકો છે, એના માટે એ લોકો ના પાડે તો ગેરકાયદેસર એ લોકો ઊભા કર્યા. કેટલી અરજી પણ આપેલા છે અમે. છેલ્લે અમારે બહાર નીકળવું પડે ઘરેથી.
એટલું જ બોલું છું. હવે અમારી કોઈ વાત માનતા નથી. કેટલા જગ્યા પણ ગયેલા છે, અરજી પણ અપાઈ ગયેલું છે, છતાં કોઈ માનતું નથી. અમારું પૂછવા વગેરે બધું કામ ચાલુ કરેલું છે એ લોકો.
નગરપાલિકામાં, પોલીસ સ્ટેશનમાં, કલેક્ટરમાં બધી.
નગરપાલિકામાં, પોલીસ સ્ટેશનમાં, કલેક્ટરમાં બધી જગ્યાએ અરજી અપાઈ ગયેલી છે અમારી, પણ અમારી વાત કોઈ માનતું નથી. આમ મનમાની કરીને એ લોકો રાતના કામ ચાલુ કરીને ઊભું કરેલું છે ટાવર અહીંયા. એના માટે અમને કંઈ સહાય કરાવવા માટે અમે બધા આંદોલન કરીને ઊભા રાખેલા છે અહીંયા.
સ્થાનિકો દ્વારા આ જે મોબાઈલ ટાવર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અલગ અલગ જગ્યાએ અરજી કરવા છતાં પણ તેઓનો અરજીનો કોઈ સાંભળનાર ન હોય તેવું તેમને લાગી રહ્યું છે અને તેઓ દ્વારા જે અરજીઓ કરવામાં આવી છે તેમ છતાં પણ આજે મોબાઈલ ટાવર લાગી ગયો છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા પણ થઈ રહ્યા છે. ત્યારે હવે મહાનગરપાલિકાના સત્તાધીશો એટલે કે અધિકારીઓ જે અત્યારે હાલમાં છે, નવા કમિશનર નિમાયા છે અને તેઓ દ્વારા આ જે મોબાઈલ ટાવર લગાવવામાં આવ્યું છે તેના માટે શું પગલાં લઈ રહ્યા છે તે જોવું રહ્યું, કારણ કે જે મોબાઈલ ટાવર છે તે નાના બાળકો માટે ખૂબ જોખમી કહી શકાય અને સોસાયટીમાં આ મકાન પર લગાવેલું ટાવર આસપાસના બાળકોને 100% નુકસાન કરશે, કરશે ને કરશે. ત્યારે પાલિકાના જે મહાનગરપાલિકાના જે અત્યારે હાલમાં નવનિયુક્ત કમિશનર છે અને જિલ્લા કલેક્ટર પણ તેના અત્યારે હાલમાં વહીવટ કરતા છે, ત્યારે આ ટાવરને હટાવવામાં આવશે કે પછી સત્તાના જોરે એટલે કે જે પોલિટિશિયનો છે તેમના જોરે આ ટાવર યથાવત રહેશે તે જોવું રહ્યું. આ જ પ્રકારના આવા સમાચારો માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.